સરસ્વતી રાજામણી, ક્યારેક હું સમયે વાત થોડી લાંબી છે, એણે કેવડો સંઘર્ષ કર્યો. 14 વર્ષની ઉંમરમાં જાસૂસ થઈ અને અંગ્રેજના થાણામાં ઘરી જતી હતી દીકરીઓ. તો ગોળી લાગ્યા પછી 3 દી ઝાડ ઉપર રહ્યું હતું. એની વાત નથી કરતો અત્યારે. કહેવાનો મારો અર્થ એ છે કે આટલું આટલું સહન કરવાવાળો આ દેશ છે, છતાંય પણ આપણે હટાણે થોડુંક આવું થાય એટલે દીકરી દીકરો ભણતા હોય, કંઈક આમ કે તેમ થયા ભેળું મરી જાવું, બસ, બીજું મને કાંઈ નહીં, કાંઈ કહેવાય નહીં. મને વિચાર થાય કયું શિક્ષણ તમે લ્યો છો? ભારતને સુપર પાવર ક્યારે બનાવશો આપણે? આટલા યુક્રેનમાં ફસાણા છે વિદ્યાર્થીઓ બધા ભણવા, તો મૂળ અર્થ તો એ છે કે અહીંયા એવું ભણતર નહીં હોય ત્યારે. એટલે તો યુક્રેન એકમાં એટલા હોય, મને તો હમણાં આ જોયું તો ખબર પડી. તો વિશ્વમાં કેટલી કેટલી જગ્યાએ કેનેડા ને બીજે હશે ભણવામાં. તો એનું કારણ શું છે? તો કે કારણ એ કે ન્યા ભણતર ઊંચું છે. તો ન્યા જો ભણતર ઊંચું હોય તો આપણે આઝાદી પછી 75 વર્ષે શું કરીએ છીએ? અને કોઈ માનતા હોય કે હું ભણેલો છું ને અમે આમ થઈ ગયા ને અમે આગળ વધી ગયા, તો કેદી થશે? એ મારો પ્રશ્ન છે. એ બધું જ્યારે સંસ્કાર આવશે, વિવેક આવશે, એટલે ભારતને સુપર પાવર બનતા વાર નહીં લાગે. ખાલી વાતો કરીએ કાંઈ ન થાય, પણ એ સંસ્કાર એ બચપણમાંથી લેવા પડશે. એટલે મને ગમતું આ શિવાજીનું હાલરડું જનેતા દેશની જગાડવા માટે શું કહેતી હોય તો આભમાં ગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો ઈબા. આભમાં ગયો, હવે આભમાં ગયો ચાંદલો ને જીજાબાઈને આવ્યો બાળ રે, જીજાબાઈને આવ્યો ઈબા. બાલુડાને માતી સોળે ધાણા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલા.
ધાવી લેજે, હવે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ રપીને, ધાવી લેજે મારા બાળ, ધાવી લેજે ખૂબ દ્રપીને, આજ શિવા બેટા ખૂબ દ્રપીને રેશે નહીં રણ લુડા, ખાવા મુખે ધાનની વેળા, શિવાજીને નીરો માતા જીજાબાઈ.